હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની આ યોજના વિશે, જેનું નામ છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના 2.0. મિત્રો, તો આ યોજનામાં આપણને શું મળે છે મિત્રો? તો ફ્રીમાં સિલિન્ડર અને સગડો મળે છે મિત્રો, એટલે કે ગેસ કનેક્શન ફ્રીમાં મળે છે મિત્રો. આમ આપણે ગેસ કનેક્શન લેવું હોય તો આપણે 5થી 8 હજાર સુધીના ખર્ચ થાય છે મિત્રો. એક સિલિન્ડરના 5,000 સુધીનો ખર્ચ થાય છે અને બે સિલિન્ડર લેવા હોય તો તમારે 8,000 સુધીનો ખર્ચ થાય છે મિત્રો. પણ જો આ સિલિન્ડર તમારે એક સિલિન્ડર ફ્રીમાં અને એક સગડો ફ્રીમાં લેવો હોય તો મિત્રો, તમારે ઉજ્જવલા યોજના 2.0માં તમારે અરજી કરવાની છે, એટલે કે આ અરજી કરવાની, એટલે ફોર્મ ભરવાનું છે મિત્રો. તો આ યોજના તમને ઓનલાઈન તમે સર્ચ કરશો તો તમને ઓફ જોવા મળશે મિત્રો. પણ આ યોજના હાલમાં આપણા ગુજરાતમાં ઓફલાઈનમાં ચાલુ છે મિત્રો. તેની અરજી તમે કરી શકો છો. એના માટે તમારા નજીકમાં જે સિટી હોય કે તમારા આજુબાજુમાં તમારો જે આ ગેસ કનેક્શનનું ઓફિસ હોય મિત્રો, જેમાં તમને આ ત્રણ કંપનીઓ જોવા મળશે, જે છે ભારત, ઇન્ડિયન અને એચપી મિત્રો. આ ત્રણ કંપનીના આપણને સિલિન્ડર જોવા મળે છે. એમાંથી કોઈ પણ કંપનીનું ઓફિસ તમારા નજીકમાં હોય તો તેઓ તમારે જવાનું છે અને તેઓ તમારે પૂછપરછ કરવાની છે. તેઓ આ યોજના તમને ચાલુ જોવા મળશે અને આ યોજનાનું ફોર્મ તેઓ ભરાવાનું ચાલુ હશે મિત્રો. તો તેઓ તમારે જઈને બધી જ માહિતી તમારા છે એ લેવાની છે અને તમારે જે ડોક્યુમેન્ટ જોઈશે એ ડોક્યુમેન્ટ સાથે લઈને જવાનું છે અને તમારે અરજી કરવાની છે, જેનાથી અરજી કર્યા પછી તમને ફ્રીમાં સિલિન્ડર અને સગડો મળી જશે મિત્રો. તો આ જે ઉજ્જવલા યોજના 2.0 છે, એના માટે આપણે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો, જેથી આપણે આ યોજનાનો લાભ લઈ શકીશું અને આપણે ફોર્મ ભરી શકીશું? તો એના માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે મિત્રો? તો સૌથી પહેલાં તમારે જોઈશે તમારું રેશન કાર્ડ અને રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યો છે તેમના આધાર કાર્ડની ઝેરોક્સ અને જે તમારા ઘરમાં જે સ્ત્રી હશે જેના નામ પર તમે આ કનેક્શન લઈ શકશો. તમે કોઈ પુરુષના નામ ઉપર આ કનેક્શન, ફ્રી કનેક્શન નહીં લઈ શકો. એના માટે તમારે સ્ત્રીના નામ ઉપર કનેક્શન લેવું પડશે મિત્રો. તો એનું જે આધાર કાર્ડ છે તે અને બેંક પાસબુકની જે છે એ મિત્રો, જે પ્રધાનમંત્રી જનધન યોજનાનું આપણે જે ખાતું હોય છે એની પાસબુક લેવાની છે મિત્રો. એની ઝેરોક્સ પણ તમારે લેવાની છે મિત્રો. તમારા ઘરનું લાઇટ બિલ, તમે ભાડે રહેતા હોય તો તેનું પણ જે બિલ હોય એ પણ તમારે લાઇટ બિલ લઈ જવું જરૂરી છે મિત્રો, જે એડ્રેસ માટે પ્રૂફ છે એના માટે. અને આ બધા ડોક્યુમેન્ટ છે. જો તમારા જે આ રેશન કાર્ડ છે એમાં 18 વર્ષથી નાના બાળકોનું જો કોઈ વ્યક્તિનું જો નામ હોય તો તમારે એનું આધાર કાર્ડ આપવાની જરૂર નથી પડતી મિત્રો. જે 18 વર્ષથી જે ઉપરના છે એમનું બધાનું જ તમારે આધાર કાર્ડની ઝેરોક્સ આપવાની રહેશે મિત્રો. તો આ બધા ડોક્યુમેન્ટની જરૂર પડશે. એના સિવાય તમારે બે પાસપોર્ટ સાઇઝના ફોટાની પણ જરૂર પડશે મિત્રો. તો તમે સાઈડમાં જોઈ શકો છો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે મિત્રો. તો આ બધા ડોક્યુમેન્ટ તમારે લઈને તમારા નજીકનામાં આવેલા ગેસ કનેક્શનની જે ઓફિસ હોય મિત્રો, જે ગેસ કંપનીની ઓફિસ હોય એ ત્યાં જવાનું છે અને તમારે ઓફલાઈનમાં ફોર્મ ભરાવાનું છે. તેઓ ફોર્મ ભરી દેશે મિત્રો. અને આ કનેક્શન તમને 10થી 15 દિવસમાં તમને આ ફ્રી સિલિન્ડર અને ગેસનો સગડો મળી જશે મિત્રો. જો તમારું કનેક્શન તમારું ફાઇનલ થઈ જશે, એટલે કે તમારું પાસ થઈ જશે મિત્રો. તો તમને આ કનેક્શન મળી જશે અને તમે ફ્રીમાં જ ગેસનો સિલિન્ડર એટલે ગેસનો બાટલો અને તમે સગવડો મેળવી શકશો. તમારે કોઈ જાતનો ખર્ચ નહીં થાય મિત્રો. થોડી ઘણી ફ્રી હોય તો આ જે થોડી ઘણી ફી હશે તો એ અપડેટ થઈ જશે, તો તમારે ચૂકવવાની રહેશે. બાકી તો આ સિલિન્ડર ફ્રીમાં જ મળે છે સરકાર તરફથી. આ હતી મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા સહાય યોજના 2.0ની માહિતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મરને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ યોજનાઓનો લાભ લેતા રહો મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો, અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો.